Wonderful SR Creationમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું કુંભ મેળો. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. કુંભ મેળો હિન્દુ ધર્મની અનોખી સંસ્કૃતિમાં સાધુ સંસ્કૃતિ અને સમાજની ત્રિવેણીને જોડતો પવિત્ર સંગમ છે. કુંભ મેળો દર 12 વર્ષે એક જગ્યાએ યોજાય છે અને દર 3 વર્ષે અલગ અલગ સ્થાન પર આયોજિત થાય છે. તેમાં હરિદ્વાર, પ્રયાગરાજ, ઉજ્જૈન અને નાસિકનો સમાવેશ થાય છે. મેળાનું સ્થળ ગુરુ, સૂર્ય અને ચંદ્રની સ્થિતિ દ્વારા નક્કી થાય છે. કુંભ મેળો એ 1.5થી 4 મહિના સુધી ચાલે છે, જેમાં દેશ અને દુનિયાભરમાંથી લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પવિત્ર નદીના પાણીમાં સ્નાન કરીને ધન્યતા અનુભવે છે. સાધુ સંતોને પહેલા સ્નાનનો અધિકાર દેવતાઓ દ્વારા આપવામાં આવ્યો છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગુરુ ગ્રહ 12 વર્ષમાં 12 રાશિઓની આસપાસ ફરે છે. કુંભ મેળાનું આયોજન તે જ સમયે કરવામાં આવે છે જ્યારે ગુરુ ગ્રહ ચોક્કસ રાશિમાં હોય છે. એવી માન્યતા જોવા મળે છે કે કુંભ મેળા દરમિયાન પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. ઘણા શ્રદ્ધાળુઓ મેળો ચાલે ત્યાં સુધી તંબુઓમાં રહે છે. આ સમયગાળાને કલ્પવાસ કહે છે અને ત્યાં રહેવાવાળાને કલ્પવાસી કહેવાય છે. કુંભ મેળા દરમિયાન આ નદીનું પાણી અમૃત જેવું બની જાય છે. પ્રયાગરાજમાં આયોજિત કુંભ મેળામાં શાહી સ્નાનનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. ગંગા, યમુના અને સરસ્વતી નદીઓ અહીં મળે છે, તેથી આ સ્નાનનું વિશેષ મહત્વ છે. ધાર્મિક માન્યતા અનુસાર અહીં સ્નાન કરવાથી વિશેષ પુણ્યની પ્રાપ્તિ થાય છે. કુંભ મેળો આયોજિત કરવાનો હેતુ સામવેદ અને અથર્વવેદ અનુસાર જ્યારે દેવતાઓ અને રાક્ષસોએ સમુદ્ર મંથન કર્યું ત્યારે તેમાંથી અમૃતનો ઘડો નીકળ્યો, ત્યારે જયંત નામના કાગડાએ તેના મોંમાં લઈને પૃથ્વીની પરિક્રમા કરી. એવું કહેવાય છે કે પછી અમૃત કળશમાંથી 4 ટીપા પ્રયાગરાજ, હરિદ્વાર, ઉજ્જૈન અને નાસિકમાં પડ્યા હતા. તેથી આ સ્થાનો ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે.
આપણો એક દિવસ 24 કલાકનો હોય છે. દેવતાઓ માટે એક દિવસ આપણા કેટલાય વર્ષો જેટલા હોય છે. કુંભ મેળો હરિદ્વારમાં ગંગા, ઉજ્જૈનમાં શિપ્રા, નાસિકમાં ગોદાવરી અને અલ્હાબાદમાં ત્રિવેણી સંગમ, જ્યાં ગંગા, યમુના અને સરસ્વતી મળે છે ત્યાં ભરાય છે. દેવતાઓના 12 દિવસ એટલે મૃત્યુલોકમાં 12 વર્ષ, એટલા માટે દર 12 વર્ષે કુંભ મેળો ભરાય છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આભાર.